ખેરગામ ખાતે દેશભક્તિના ગીત, સાંસ્કૃતિક વેશભૂષા સાથે ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન હાથ ધરાયું છે, જેને અનુલક્ષીને હર ઘર તિરંગા યાત્રામાં નાગરિકો સહિત બાળકો જોડાઈને નગરવાસીઓને દેશભક્તિના એક અનોખા અંદાજથી પરિચિત કરવામાં આવ્યા હતા. જેમાં ભવ્ય તિરંગા યાત્રામાં તિરંગાની યાત્રા, ભારત માતા નારાઓ સાથે સ્વતંત્રતા સેનાનીઓની વેશભૂષા ધારણ કરેલ બાળકો તેમજ પોલીસકર્મીમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. હર ઘર તિરંગા અભિયાનને સફળ બનાવવા ખેરગામ બિરસા મુંડા સર્કલ પાસેથી તિરંગા યાત્રા નીકળી ખેરગામ રામજી મંદિર, મેઇન બજાર, ઝંડા ચોક, ગાંધી સર્કલ થઈ આંબેડકર સર્કલ ખાતે સંપન્ન થઈ હતી.
ગુજરાત વહીવટી તંત્ર દ્વારા આજે તિરંગા યાત્રાનું આ ખેરગામ ખાતે સફળ રીતે આયોજન કરવામાં આવ્યું, જેમાં માન્ય ધારાસભ્ય સાહેબ સૌપ્રથમ પ્રસ્થાન કરવામાં આવ્યું. અને આ તિરંગા યાત્રાનો મુખ્ય હેતુ ગુજરાત સરકાર દ્વારા એ છે કે તમામ નાગરિકોમાં અને વિદ્યાર્થીઓમાં વિવિધ રીતે દેશભાવના અને દેશભક્તિ જાગૃત થાય અને આ પંદરમી ઓગસ્ટ નિમિત્તે જે જે શહીદો છે તેમને યાદ કરવામાં આવે અને તેમનું જે યોગદાન છે તેમને બિરદાવવામાં આવે એવો મુખ્ય હેતુ રહેલો છે. એ માટે આજે ગુજરાત સરકાર દ્વારા આ તિરંગા યાત્રાનું આ ખેરગામ ખાતે આયોજન કરવામાં આવ્યું. તેમાં માનનીય મામલતદાર સાહેબ, પીએસઆઈ સાહેબ અને તાલુકા વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય હિન્દ.
જે વહીવટી ખેરગામ તાલુકા વહીવટી તંત્ર દ્વારા જે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, એમાં સવારે સાડા આઠ વાગે બિરસા મુંડા સર્કલ જનતા માધ્યમિક શાળા ખેરગામથી એ યાત્રા નીકળી અને એ યાત્રામાં તમામ વહીવટી તંત્રના અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને શાળાના શિક્ષક મિત્રો, વાલા વિદ્યાર્થી ભાઈઓ અને તમામ પોલીસ સ્ટાફ સાથે ખૂબ મોટી સંખ્યામાં નાત જાત ભેદભાવ વગર અને પાર્ટી બધા બધા એક થઈને જ્યારે ભવ્ય યાત્રા નીકળી ત્યારે અમને પણ થયું કે આજે ત્રિરંગા યાત્રા જ્યારે આન બાન શાન આપણા દેશના માટે એ યાત્રા છે અને એમાં બધાએ તન મનથી જ્યારે આ યાત્રામાં જોડાયા અને ભારત માતા કી જય, વંદે માતરમના દાદા નાદ સાથે જ્યારે એ યાત્રા બજારમાંથી નીકળી અને દશેરા ટેકરી થઈ અને આજે જ્યારે નાધઈ ચોકડી આગળ સમાપન કરવામાં આવ્યું છે, ત્યારે અહીંયા ઉપસ્થિત સૌ અધિકારી મિત્રો, ચૂંટાયેલી પાંખ, સરપંચ મિત્રો, શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ અને અહીંયા સલામતી માટે પોલીસ સ્ટાફ જે હાજર રહ્યા એ બદલ હું એક વૃદ્ધ નાગરિક તરીકે હું બધાને આ શુભેચ્છા પાઠવું છું અને બધાને ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
Hitesh Patel, Jansakshi news, Khergam.